નમસ્કાર ખેડૂત મિત્રો, Krushimall agro centre Manavadar YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે દગડ ગામમાં આવ્યા હતા, જ્યાં ખેડૂતભાઈએ પહેલેથી છેલ્લે સુધીની ટ્રીટમેન્ટ કૃષિ મોલની લઈ ગયેલ હતી. તો આપણે એ ખેડૂતભાઈને જણાવશું કે અવાર કઈ કેવી માંડવી થઈ ને સારામાં સારું એનાથી શું રિઝલ્ટ મળે, જેથી આપણે આવતા સમયમાં સારામાં સારું રિઝલ્ટ મેળવવું હોય તો શું છંટકાવ કરવાથી સારામાં સારું રિઝલ્ટ મળે. અને આપણે ગેરું અને રાતળથી જો આપણે પરેશાન હોય ને ગેરું રાતળ કેવી રીતે ઓછો આવે તેનો આપણે થોડી ઘણી માહિતી લઈએ. તો તમારું નામ જણાવશો? તમારું નામ?
ગુલશન છે.
ગુલશન છે. તો તમારું ગામ દગડ ને મોબાઈલ નંબર બોલો તો ભાઈ.
99132 15504.
તો તમને રિઝલ્ટ સારામાં સારું મળ્યું?
હા.
તો આપણે આ ડિનોક્સા અને ડિફર અને બોન્ટેડ કેટલી વખત મારવામાં આવ્યું? 3 વખત. તો ડિફર અને બોન્ટેડ 3 વખત મારવામાં આવ્યું અને સારામાં સારું રિઝલ્ટ છે. અને ગેરું ને રાતળ નહોતા આવ્યા ને વાર?
નહીં.
ને કેટલા મહિનાની મગફળી છે? 4 મહિના ને 10 દિવસની મગફળી છે.
હા હા.
તો તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ કે 4 મહિના ને 10 દિવસની મગફળી થઈ છે, તોય પણ ગેરું અને રાતળનો ઓછા દેખાય છે અને સારામાં સારું રિઝલ્ટ છે. બોન્ટેડનું કામ એ છે કે આપણે જે દાણા હોય છે એ ભરાવદાર છે. તમે જોઈ શકો છો કે બધા જ દાણા ભરાવદાર છે. તો બધા જ દાણા જે દાણા હોય છે ભરાવદાર છે.
હા.
ને આપણે ડીફર છાંટવાથી રાતળ અને ગેરું પણ ઓછા આવ્યા છે અને સારામાં સારું રિઝલ્ટ છે. તમે પણ જોઈ શકો છો મગફળી આવું સોના જેવી મગફળી છે અને તમે રિઝલ્ટ જોઈ શકો છો કે તમારી સામે જ છે. અને આ મગફળી આપણે બધી જ મગફળી આપણે આવું કરવી હોય તો ડીફર અને બોન્ટેડ મારો, જેથી સારામાં સારું રિઝલ્ટ આવે. અને આપણે પણ ગેરું અને રાતળથી પરેશાન હોય છે, જે 3થી 3.5 મહિનામાં ગેરું અને રાતળ આવવાથી આપણે પણ મગફળી બગડી જતી હોય, જેથી ઉત્પાદનમાં ઓછો ખર્ચ મળે અને પોપટ મગફળીમાં ઉતારામાં ઘણો ફરક પડે અને ઉતારો પણ ન બેસે. તો ઉતારો બેસાડવો હોય તો આપણે બોન્ટેડ મારો, જેથી સારામાં સારું રિઝલ્ટ છે. જે આવનારા સમયમાં આપણે કોઈ દિવસ આવા રિઝલ્ટ નથી જોયા, જે બોન્ટેડના અને ડીફરના રિઝલ્ટ છે. આવનારા સમયમાં આપણે કોઈ દિવસ આવા રિઝલ્ટ નથી જોયા ને અવારે આપણે બધે જ આવા રિઝલ્ટ જોયા. તો આપણે પણ જોતા રહી ગયા કે બોન્ટેડ અને ડીફરના એટલા મોટા રિઝલ્ટ છે. તો અત્યારે કૃષિ મોલમાં જો તમારે પણ જોડાવવું હોય નવી સિઝનમાંથી, શિયાળુ સિઝનમાંથી અને નવા પાકથી ઓલ ટ્રીટમેન્ટ તમારે કૃષિ મોલની લેવું હોય તો કૃષિ મોલમાંથી કૃષિ મોલના નંબર છે 9313480812. તેમાં તમે અત્યારે જોડાવો અને શિયાળુ સિઝનની આખી ટ્રીટમેન્ટ કૃષિ મોલની લ્યો, જેથી સારામાં સારું તમને પણ ઓછા ખર્ચમાં સારામાં સારું ઉત્પાદન મળે. પહેલાં ફિલ્ડ વર્કનો આપણો માણસ આવે અને ત્યારબાદ તમને જે પાકમાં જે રોગ હોય તે પાકમાં રોગ હોય તે તમને કહે અને એ જ પ્રમાણે દવા લખે, જેથી ઓછા ખર્ચમાં સારું ઉત્પાદન થાય. અને તમારે અત્યારે પ્લોટિંગની વેરાયટી લેવી, ઘઉં, ચણા, ધાણા, જીરું એ બધી જ ચણાની અને બધા જ પ્રકારના પ્લોટિંગની વેરાયટી આવી ગઈ છે. અત્યારે તમારે શિયાળુ સિઝન માટે લેવી હોય તો અત્યારે કૃષિ મોલમાં ફોન કરો અને અત્યારે બધી પ્લોટિંગની વેરાયટી આવી ગઈ છે. જે ભાઈઓને પ્લોટિંગની વેરાયટી લેવી હોય તે પણ આવી ગઈ છે. તો અત્યારે જ કૃષિ મોલમાં તમારો સંપર્ક કરો. કૃષિ મોલના નંબર છે 9313480812, 9313480812. અત્યારે બધા પ્રકારની પ્લોટિંગની વેરાયટી આવી ગઈ છે, ખાતરો આવી ગયા છે. તો અત્યારે તમારે સંપર્ક કરો અને અત્યારે તમારે જો શિયાળુ સિઝનમાં બધી જ ફિલ્ડ પહેલેથી છેલ્લે સુધીની ટ્રીટમેન્ટ કરાવવી હોય તો કૃષિ મોલનો સંપર્ક કરો અને અત્યારે તમારા નામ નંબર નોંધાવી દો. ખૂબ ખૂબ આભાર.